Good morning, praise the Lord. ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમને ક્ષેમ કુશળ થાઓ. ઈશ્વર પિતાનો પ્રેમ, પ્રભુ ઈસુ ખ્રિસ્તની શાંતિ અને કૃપા, પવિત્ર આત્માથી મળતો આનંદ તમને હમણાં અને સદાકાળ માટે પ્રાપ્ત થતો રહે એ મારી પ્રાર્થના છે. હાલેલુયા. આજનું વચન ફિલિપીઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને 13મી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં પ્રેરિત પાઉલ કહે છે, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું કરી શકું છું. આ એક કલમ એ બહુ જ પાવરફુલ છે. હાલેલુયા. આ વચનમાં એટલું બધું અધિકાર ને સામર્થ્ય રહેલું છે. પ્રેરિત પાઉલ કહે છે, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી બધું કરી શકું છું. એક સમય એવો હતો કે પાઉલ એ મંડળીની સતાવણી કરનાર, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનો વિરોધ કરનાર, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારા લોકોની સખત સતાવણી કરનાર વ્યક્તિ હતો, કટ્ટર વ્યક્તિ હતો. પરંતુ જ્યારે દમસ્કસના રોડ પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેને દર્શન આપે છે અને તેનું બદલાણ થાય છે અને આ પાઉલ, શાઉલ એ પ્રેરિત પાઉલ બને છે. અને બાઇબલ અભ્યાસુઓ, બાઇબલ વિદ્વાનો એવું કહે છે કે પ્રેરિત પાઉલ એ અપોસલ પર એક્સલન્સ છે, એ પ્રેરિતોથી પણ એક વિશેષ પ્રેરિત છે. પ્રભુની સ્તુતિ થાઓ. પણ આ પ્રેરિત પાઉલે તેના જીવનમાં સેવકાઈ દરમિયાન, પ્રભુની સેવા દરમિયાન ઘણા બધા દુઃખ, સંકટો, મુશ્કેલીઓ, તંગીનો સામનો કર્યો. અને એટલા જ માટે જ્યારે ફિલિપીઓની મંડળીના લોકો પ્રેરિત પાઉલને નાણાકીય મદદ કરે છે, ત્યારે એ નાણાકીય બાબતને લઈને એ પ્રભુનો આભાર માને છે, મંડળીનો આભાર માને છે અને તે કહે છે કે હું બધી જ અવસ્થામાં રહેવાને માટે શીખ્યો છું. ગરીબ હોવું પણ જાણું છું, ભરપૂર હોવું પણ જાણું છું. દરેક પ્રકારે તથા સર્વ બાબતમાં તૃપ્ત થવાને અને ભૂખ્યા રહેવાને તેમજ પુષ્કળ પામવાને અને તંગીમાં રહેવાને હું શીખેલું છે. અને આ સંદર્ભમાં એ કહે છે, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું કરી શકું છું. દરેક પરિસ્થિતિમાં હું વિજયવંત અનુભવમાં આગળ વધી શકું છું. દરેક પરિસ્થિતિઓમાં હું પ્રભુ પર ભરોસો રાખી શકું છું, જે મને સામર્થ્ય આપે છે. હાલેલુયા. દાઉદ ભક્ત પણ ગીતશાસ્ત્ર 27માં કહે છે, યહોવા મારા જીવનનું અજવાળું તથા મારું સામર્થ્ય છે, મને કોનો ભય લાગે? The Lord is my light and my strength. Hallelujah. હા, પ્રભુનું વચન યશાયા 40:31માં પણ કહે છે, યહોવાની વાટ જોનારા નવું સામર્થ્ય પ્રાપ્ત કરશે. વાલાઓ, આજે સૌ પ્રથમ જે બાબત હું તમને કહેવા માગું છું કે જો તમે જીવનમાં થાકી ગયા છો, કંટાળી ગયા છો, સંઘર્ષ કરી કરીને, લાંગણો વેઠી વેઠીને કે બીજા કોઈ પ્રકારનો બોજ, મુશ્કેલીઓ તમારે સતત અનુભવી રહ્યા છો, તો આજે આ પ્રભુના વચનને તમે કબૂલ કરો. તમે વિશ્વાસ કરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર અને વિશ્વાસ કરો કે જે મને સામર્થ્ય આપે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મને સામર્થ્ય આપે છે, પવિત્ર આત્મા મને સામર્થ્ય આપે છે અને એ સામર્થ્ય જે મારી અંદર કામ કરે છે, એ સામર્થ્યની સહાયથી, એ પ્રભુની સહાયથી હું બધું કરી શકું છું, હું બધું સહન કરી શકું છું, હું બધાને માફ કરી શકું છું, હું બધું જ કરી શકું છું. હાલેલુયા. કેમ કે મને આવું કરવા માટે પ્રભુ તરફથી સામર્થ્ય મળે છે. આપણે પોતાની શક્તિ, બળ, બુદ્ધિથી કંઈ જ કરી શકતા નથી. હા, અમુક મર્યાદાઓમાં કંઈક કરી શકીએ, પરંતુ જ્યારે પ્રભુ આપણને સામર્થ્ય આપે છે ત્યારે આપણે બધું કરી શકીએ છીએ. આપણે નમ્ર બની શકીએ છીએ, આપણે સહનશીલ બની શકીએ છીએ, દરેક પરિસ્થિતિમાં આપણે આનંદિત રહી શકીએ છીએ, આપણે દરેક પરિસ્થિતિઓ પર વિજયવંત અનુભવમાં આગળ વધી શકીએ છીએ. એટલા માટે વાલાઓ, જેમ પ્રેરિત પાઉલ કહે છે કે જે મને સામર્થ્ય આપે છે તેની સહાયથી હું બધું કરી શકું છું. પ્રભુ આજે તમને પણ એવું સામર્થ્ય પૂરું પાડો, એવી કૃપા પૂરી પાડો કે તમે જે અવસ્થાઓમાં છો, જે સંઘર્ષનો સામનો તમે કરી રહ્યા છો, જે માનસિક યુદ્ધ તમારી અંદર ચાલી રહ્યું છે, તેમાં પરમેશ્વર તમને એક વિજયવંત અનુભવમાં, હાલેલુયા, આગળ વધારે. પ્રભુ તમને એવું સામર્થ્ય અને બળ પૂરું પાડે. પવિત્ર આત્મા દ્વારા તે તમને સામર્થ્ય આપે, બળ પૂરું પાડે અને એ પવિત્ર આત્માના સામર્થ્યથી, એ પ્રભુ તરફથી મળતા સામર્થ્યની સહાયથી તમે આ લાઈફને, હાલેલુયા, બહુ જ એક વિક્ટોરિયસ લાઈફ તરીકે, એક વિજયવંત જીવન તરીકે જીવવાનું ચાલુ રાખો અને તમે પ્રભુને માન મહિમા આપો. God bless you. Have a nice day. પ્રભુ આ વચનો દ્વારા તમને આશીર્વાદિત કરો.